નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે જરા ચૂંટણીની વાતો કરવાને બદલે આ દેશના નકશાના નિર્માતા રાષ્ટ્રનાયક સરદાર વલ્લભભાઈ પટેલ અને કેન્દ્રીય ધારાસભાના પહેલા હિન્દી અધ્યક્ષ વીર વિઠ્ઠલભાઈ પટેલ એમના વતન કરમસદની આજે વાત કરવી છે. આ પટેલ બંધુઓને નામે મતનો મોલ લણી લેવાની કોશિશ એ સતત ચાલ્યા કરે છે અને એમના વતન કરમસદમાં છેલ્લા 2 દાયકા કરતા પણ વધુ સમયથી ભારતીય જનતા પાર્ટી શાસન કરે છે. અને આજે આમ તો ચીફ ઓફિસરનું શાસન છે, વહીવટદારનું શાસન છે, એના પહેલા જે નગરપાલિકાનું શાસન હતું એમાં નિલેશભાઈ પટેલ પ્રમુખ હતા. નિલેશભાઈએ વર્ષો સુધી પ્રમુખ રહ્યા. આમ તો એમના પર પૂર્વ મંત્રી દિલીપ પટેલની કૃપા અપરંપાર વરસી ગઈ અને આજે સ્થિતિ એવી આવીને ઊભી છે કે કરમસદની નગરપાલિકાની તિજોરીના તળિયા જાટક છે. 1.5-2 કરોડ રૂપિયા ચૂકવવાના છે, પણ એમની પાસે નાણાં નથી. ચીફ ઓફિસર ચંદ્રકાંત દેસાઈ બિચારા રોજે રોજ કલેક્ટર પાસેથી આવતી નોટિસ, મામલતદાર પાસેથી આવતી નોટિસ, અદાલતમાંથી આવતી નોટિસ, હાઈકોર્ટમાંથી આવતી નોટિસ, આ બધી નોટિસોથી લગભગ માનસિક સંતુલન ગુમાવી બેસે એવી પરિસ્થિતિમાં આવી ગયા છે. કારણ કે લાખો રૂપિયા એમણે પૂર્વ કર્મચારીઓને પણ ચૂકવવાના છે અને એ પાછા દલિત કર્મચારીઓને ચૂકવવાના છે અને પાલિકાની તિજોરી ઠનઠન ગોપાલ છે. નાણાં હતા ત્યારે તળાવનું સુશોભીકરણ કરી દેવા માટે લાખો રૂપિયા ખર્ચી નાખવામાં આવ્યા.
અને ભાયાની ખડકીના, એટલે કે સરદાર પટેલની જે બાપાની ખડકીની બાજુની ખડકીના રસેશ પટેલ જણાવે છે કે તળાવની પાછળ જે રકમ, લખલૂટ રકમ ખર્ચી નાખી એના બ્યુટિફિકેશન માટે, સ્થિતિ એવી આવીને ઊભી છે કે લાઇટના બિલ ભરવા માટે પણ નાણાં નથી. વચ્ચે વચ્ચે નોટિસો મળે છે, ધમકીઓ મળે છે કે વીજળીનું કનેક્શન કપાઈ જશે અને થોડા ઘણા નાણાં ચૂકવી દેવામાં આવે એટલે પાછું ચાલુ રહે છે. પણ આ તમે જાણો છો કે દેશના નકશાને જેણે આકાર આપ્યો, આઝાદીના લડવૈયા તરીકે ગાંધીજી અને પંડિત જવાહરલાલ નહેરુની સાથે ખભે ખભા મિલાવીને જે પટેલ ભાઈડાએ આ દેશને આઝાદી અપાવી અને જે ભારતીય જનતા પાર્ટી એમના નામે વોટ વસૂલવાની કોશિશ કરે છે, એ ભારતીય જનતા પાર્ટીનું શાસન બબે દાયકાથી એ નગરપાલિકા ઉપર હોય અને છતાં એની તિજોરી તળિયા ઝાટક હોય તો કેવું શું? ભારતીય જનતા પાર્ટી ના નેતા વર્તમાન વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે નેશનલ ડેવલપમેન્ટ કાઉન્સિલમાં એમણે ત્રણ ત્રણ વખત કરમસદને વિશેષ દરજ્જો આપવા માટે તત્કાલીન વડાપ્રધાન કોંગ્રેસના નેતા ડોક્ટર મનમોહન સિંહને એમણે હાકરા દેકારા કરીને કહ્યું હતું કે સરદાર સાહેબની જન્મભૂમિ છે એટલે એને સ્પેશિયલ દરજ્જો આપવો જોઈએ. પણ ભાઈ સાહેબ જ્યારે પોતે સરદાર સાહેબ ને માટે આ સ્પેશિયલ દરજ્જો માગણી કરતા હતા અને વડાપ્રધાન થઈ ગયા પછી એમણે છે ને એ વાતને ભૂલાવી દીધી.
એક સ્ટેચ્યુ ઓફ યુનિટી કરી દીધું અને જાણે ગંગા નાયા. ટુરિસ્ટ પ્લેસ ડેવલપ કરવામાં નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીને ખૂબ રસ છે. ધરોઈમાં પણ ટુરિઝમ ડેવલપ કરવા માટે એમને ખૂબ રસ છે, એને માટે નાણાં મળે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યોએ કોંગ્રેસની સરકારો હતી ત્યારે કરમસદને માટે સ્પેશિયલ દરજ્જો અપાય અને 500 કરોડ રૂપિયા ફાળવવામાં આવે એવી માગણીઓ કરી હતી. પણ એમને જ્યારે તિજોરીમાંથી નાણાં આપવાના પ્રસંગ આવ્યા ત્યારે કાંઈ નથી કરતા. મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદર, મહાત્મા ગાંધીને નામે ગુજરાતની રાજધાની ગાંધીનગર અને સરદાર સાહેબની અને વીર વિઠ્ઠલભાઈ પટેલની વતનભૂમિ કરમસદને વિશેષ દરજ્જો આપવામાં આવે એવી નરેન્દ્ર મોદીની માગણી એ વારંવાર એમના પ્રિન્ટેડ ભાષણોમાં રસેશ તો સતત અમને મોકલ્યા જ કરે છે, પણ દિલ્હી એને વિશે કાંઈ કરવા તૈયાર નથી. વચનેષુ કિમ દારિદ્ર્યમ? ગાજર લટકાવો, વોટ મેળવો. 15 લાખ આવી ગયા હશે ગુજરાતીઓના ખિસ્સામાં. નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કાળા નાણાં લઈ આવશે વિદેશથી અને બધાને 15-15 લાખ મળી જાય એવી વ્યવસ્થા થઈ જશે. દર વર્ષે 2-2 કરોડ નોકરીઓ, સરકારી નોકરીઓ આમ ચપટીકમાં આપવાની થઈ જશે જો અમને સત્તા અપાવશો તો. પણ અમે જ્યારે સત્તામાં આવ્યા ત્યારે ન તો 15 લાખ આવ્યા, ન 2 કરોડ નોકરીઓ આવી, ઉપરથી નોકરીઓ ગઈ. જ્યારે આપણે સાચી વાત કહીએ ત્યારે મરચું લાગે અને અંધભક્તોને તો તકલીફ થાય, કારણ કે એમના માટે તો આર્થિક વ્યવસ્થાઓ થઈ જતી હોય છે, પણ સામાન્ય પ્રજા એનું શું? જોડો એ સામાન્ય પ્રજાને કેમ ડંખે છે એ એને સમજાય છે, એને કોઈ પૂછનારું નથી.
સરદાર સાહેબનું સ્મારક દિલ્હીમાં કરવા માટે અમે થંબનેલમાં જે એક તસવીર મૂકી છે એ ટીએન ચતુર્વેદીની છે. આ ટીએન ચતુર્વેદી, અમે અગાઉના કેટલાક એપિસોડમાં એમની સાથેના અમારા સંવાદની વાતો પણ કરી હતી. હવે આ વિશ્વમાં રહ્યા નથી. એ જીવતા હતા ત્યારે અમે સતત નોઈડાના એમના ઘરેથી ટેલિફોન પર સંપર્કમાં રહેતા હતા. ટીએન ચતુર્વેદીની અધ્યક્ષતામાં માનનીય વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ સરદાર સાહેબનું દિલ્હીમાં ભવ્ય સ્મારક બનાવવા માટે, જીવંત સ્મારક બનાવવા માટે એક હાઈ પાવર કમિટી બનાવી હતી અને ટીએન ચતુર્વેદીએ અને એમના સભ્યો જે હતા, જેમાં નરેન્દ્ર મોદીનો પણ સમાવેશ હતો, પણ ચતુર્વેદીજીએ મને કહેલું કે નરેન્દ્ર મોદીએ એમાંથી કોઈ બેઠકમાં હાજરી આપી નહોતી. પણ 2013માં નરેન્દ્ર મોદીએ, મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ એ અહેવાલની છેલ્લી કોપી જે ચતુર્વેદીજીની પાસે હતી એ મંગાવી હતી, પણ કર્યું કાંઈ નહીં. દિલ્હીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને માટે બબ્બે સ્મારકો કરવામાં આવ્યા નરેન્દ્ર મોદીના ગાળામાં. બાબા સાહેબ આંબેડકરનું યોગદાન છે, આપણે એમને વંદન કરીએ છીએ, બંધારણના ઘડવૈયા છે, આ દેશને સમર્પિત વ્યક્તિત્વ હતા. એમના સ્મારકો થાય એની સામે કોઈ વિરોધ ન હોઈ શકે. પણ સરદાર પટેલ 1 અને 2 ઔરંગઝેબ રોડ દિલ્હી પર રહ્યા. હવે એનું નામ માત્ર બદલી નાખ્યું, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ રોડ કરી નાખ્યું. પણ સરદાર સાહેબ જ્યાં રહ્યા ત્યાં સરદાર સાહેબનું સ્મારક કરવાનું નરેન્દ્ર મોદીને આજ દિવસ સુધી સૂઝતું નથી. લંડનમાં સરદાર સાહેબ રહ્યા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર લંડનમાં જ્યાં રહ્યા એ ઇમારત દેવેન્દ્ર ફડણવીસ મુખ્યમંત્રી હતા ત્યારે, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી, એમને મહારાષ્ટ્ર સરકારના હિસાબે એને ખર્ચે લંડનની એ ઇમારત ખરીદાવીને નરેન્દ્ર મોદીએ ત્યાં જઈને એનું સ્મારક, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્મારકનું ઉદ્ઘાટન કર્યું હતું. પણ લંડનમાં સરદાર સાહેબ પણ રહ્યા હતા. સરદાર સાહેબ માટે કોઈ સ્મારક લંડનમાં કરવાનું નરેન્દ્ર મોદીને સૂઝ્યું નહીં કે ગુજરાત સરકાર એ ભવન, એ બિલ્ડિંગ ખરીદી લે એવી વાત કરવાનું એમને ફાવ્યું નહીં.
મુંબઈમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્મારક માટે નરેન્દ્ર મોદીએ 12 એકર જમીન ફાળવી. આપણને વાંધો નથી, ગર્વ છે, બાબા સાહેબનું યોગદાન છે, બાબા સાહેબના સ્મારક સામે કોઈનો વિરોધ હોઈ જ ન શકે. પણ સરદાર પટેલ પણ મુંબઈમાં રહ્યા હતા. નરેન્દ્ર મોદીને કેમ ન સૂઝ્યું કે મુંબઈમાં પણ સરદાર સ્મારક માટે 12 એકર નહીં તો 5 એકર જમીન પણ ફાળવવામાં આવે? સરદાર સાહેબને માત્ર પટેલોના નેતા તરીકે સાબિત કરી દેવાની કોશિશ થઈ રહી છે. સરદાર સાહેબ દેશના નેતા હતા અને ગ્લોબલ પર્સપેક્ટિવ ધરાવનારા નેતા હતા, એ રાજપુરુષ હતા. માત્ર સરદાર સાહેબ વડાપ્રધાન ન થયા એના છે ને કોઈ નટીઓ પાસે નિવેદનો કરાવવામાં આવે છે. અરે, ઇતિહાસનું વિકૃતિકરણ થઈ રહ્યું છે. નરેન્દ્ર મોદી પોતે નિવેદન કરે છે કે આ દેશના ભાગલા કોંગ્રેસે કરાવ્યા. અરે, એ વખતે પંડિત જવાહરલાલ નહેરુ અને ગાંધીજીની સાથે સરદાર સાહેબ હતા. તમારામાં જો હિંમત હોય તો સરદાર સાહેબનું નામ કેમ નથી લેતા? કારણ કે તમને ખબર છે તમે સિલેક્ટિવ બની જાઓ છો. સરદાર સાહેબ, ગાંધીજી અને નહેરુ એમણે જે નિર્ણયો કર્યા એ દેશના હિતમાં હતા. માત્ર તમારા જેવા સાવ નિમ્ન કક્ષાના રાજકારણના એ નિર્ણયો નહોતા, એ રાજપુરુષો હતા. અને એટલે જ કરમસદની જ્યારે વાત આવે છે ત્યારે અમને એમ લાગે છે કે કરમસદ એનું અસ્તિત્વ મિટાવી દેવાની કોશિશ કરવામાં આવી રહી છે. બે બે મહાન વિભૂતિઓ, વીર વિઠ્ઠલભાઈ પટેલ અને સરદાર વલ્લભભાઈ પટેલ, એમનું વતન એ કરમસદ, એ કરમસદ એને અવકુડાનો ભાગ બનાવી દેવામાં આવે. આણંદ, વિદ્યાનગર અને કરમસદ એનો એક આખી ડેવલપમેન્ટ ઓથોરિટી બનાવી દેવામાં આવે અથવા મહાપાલિકા બનાવી દેવામાં આવે. રસેશ એમ કહે છે કે હજુ નિશ્ચિત નથી કે શું થશે, ચૂંટણી પતી જશે પછી કંઈક ખેલ થશે.
જો કે એવી પણ માગણી કરમસદમાંથી ઉઠી રહી છે અને કરમસદના લોકોમાં એ હિંમત હોવી જોઈએ. કરમસદ પાણીદાર વ્યક્તિત્વ પેદા કરનારી ભૂમિકા છે. દુનિયાભરમાં કરમસદવાસીઓ વસે છે. જો દીવ અને દમણ એ યુનિયન ટેરિટરી થઈ શકતી હોય તો સ્ટેચ્યુ ઓફ યુનિટી જે છે એ અને કરમસદ એને કેન્દ્ર શાસિત પ્રદેશનો દરજ્જો કેમ ના આપી શકાય? પ્રશ્ન આ છે. વચ્ચે જગદીશભાઈ પટેલ અમારા ઇલસાસ કોલેજમાં અમારા એડમિન રહેલા મિત્ર જમીર પટેલના પૂજ્ય પિતાશ્રી અને આરએસએસ સાથે સંકળાયેલા, એ કરમસદમાં ઉપવાસ ઉપર બેઠેલા અને જીતુ વાઘાણી એમના ઉપવાસ છોડાવવા માટે ગયા હતા. પતી ગયું, સ્ટન્ટ થઈ ગયું. મને લાગે છે જગદીશભાઈને પણ એક પ્રશ્ન થવો જોઈએ અને મારો જમીર એ અમેરિકામાં પરિવાર સાથે છે, એનું પણ જમીર જાગવું જોઈએ કે કરમસદ એનું નામું નંખાઈ જાય એ દિશામાં અત્યારે પ્રયાસો થઈ રહ્યા છે. મહાનગરપાલિકા બનાવી દેવામાં આવે અને કરમસદનું અસ્તિત્વ મિટાવી દેવામાં આવે, મને લાગે છે કે આ અયોગ્ય બાબત છે. થોડા ઘણા લોકો, રસેશ અને એના બીજા મિત્રો જે કરમસદના છે, એ લોકો લડે છે, પણ લડે છે ત્યારે એમની પાછળ ગુપ્તચર પોલીસ પણ છોડી મૂકવામાં આવે છે. મારી દ્રષ્ટિએ કરમસદનો વહીવટ કેવો ચાલે છે એનો દિવ્ય ભાસ્કરના જે અહેવાલો હું વાંચી રહ્યો છું કે કરમસદ નગરપાલિકાએ ગ્રેચ્યુઇટીના 16.12 લાખ નહીં ચૂકવાતા એને નોટિસ મળી છે. બીયુ પરમિશન વિના રૂપિયા 100ના સ્ટેમ્પ પેપર ઉપર 90 મકાન વેચ્યાનો ઘટસ્ફોટ થયો છે. રવિવારના દિવસે 11 ફેબ્રુઆરીએ 90 મકાનની આકારણી કરાઈ છે. આ બધા અહેવાલો એ દિવ્ય ભાસ્કર એ પ્રકાશિત કરી શકે છે. પણ આ બધું જે કહું છું કે કરમસદમાં બારોબાર 90 મકાનોની આકારણીનું કૌભાંડ, આ કૌભાંડ ભૂમિ કરમસદ, કરમસદ વાસીઓને લાજ શરમ આવવી જોઈએ કે કરમસદ નું નામ કૌભાંડો સાથે સંકળાય છે.
જે પવિત્ર માણસો હતા, વિઠ્ઠલભાઈ પટેલ અને વલ્લભભાઈ પટેલ, એ પવિત્ર પુરુષો, એમની વતન ભૂમિનું નામ કૌભાંડો સાથે સંકળાય ત્યારે આપણે બધાએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. મને લાગે છે કે રાજનેતાઓને લાજ શરમ આવવી જોઈએ. રસેશ જેવાએ ખુલ્લેઆમ બધા જ કરમસદવાસીઓએ શાંત સત્યાગ્રહ કરવો જોઈએ અને અખંડ સત્યાગ્રહ કરવો જોઈએ. પણ ત્યાં કેટલાક ડાયરા થાય છે અને સરદાર પટેલના ઇતિહાસનું વિકૃતિકરણ થતું હોય એ ડાયરાઓમાં અને તાળીઓ પાડે છે કરમસદવાસીઓ. મને તો નવાઈ લાગે છે, શરમ આવે છે, શરમથી મસ્તક ઝૂકી જાય છે. અને એટલે જ માનનીય વડાપ્રધાને મુખ્યમંત્રી તરીકે જે વાત કરી હતી કે કરમસદને વિશેષ દરજ્જો મળવો જોઈએ, એક વખત નહીં ત્રણ ત્રણ વખત કરી હતી, એનો અમલ કરીને એમણે બતાવવું જોઈએ. અને માનનીય વડાપ્રધાને જો એમને સરદાર પ્રેમ સાચો હોય તો દિલ્હીમાં સરદાર સાહેબ જ્યાં રહ્યા ત્યાં એમનું સ્મારક થવું જોઈએ. સ્મારક એ અભ્યાસ કેન્દ્ર હોય છે. એ પુરુષ અથવા સ્ત્રી જેનું સ્મારક હોય એના યોગદાનની એક વિશેષ ખ્યાતિ ત્યાંથી પ્રગટે છે. લંડનમાં સરદાર સાહેબ જ્યાં રહ્યા ત્યાં પણ એમનું સ્મારક થવું જોઈએ. મુંબઈમાં સરદાર સાહેબ જ્યાં રહ્યા ત્યાં પણ એમનું સ્મારક થવું જોઈએ. કેમ ભાઈ નરેન્દ્રભાઈ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું તમે કરો તો આ દેશનો કોઈ પણ માણસ એનો વિરોધ નહીં કરે. રસેશ તો કહે છે કે ડોક્ટર બાબા સાહેબના સ્મારકો થાય તો અમને ગર્વ છે કરમસદવાસીઓને. પણ સરદાર સાહેબ પણ લંડનમાં પણ રહ્યા, દિલ્હીમાં પણ રહ્યા, મુંબઈમાં પણ રહ્યા. એમના યોગદાનને તમે માત્ર સ્ટેચ્યુ ઓફ યુનિટી કરી નાખી એટલે પતી ગયું? વિચારવા જેવો પ્રશ્ન તો છે. અને કરમસદવાસીઓની સામે એક પડકાર છે. તમારામાં પૌરુષત્વ હોય તો તમે માન્ય વડાપ્રધાને જે વાતો કરી હતી એનો અમલ એમની પાસે કરાવો. તમારામાં મર્દાનગી હોય, કરમસદવાસીઓમાં મર્દાનગી હોય તો એ વડાપ્રધાને જે માગણીઓ કરી હતી મુખ્યમંત્રી તરીકે એનો અમલ વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી પાસે કરાવો. બાકી તો તમે પણ બાકીના બધાના ભેગા ગણાઈ જશો. સરદાર સાહેબની ભૂમિકાનું આવું અપમાન અમારાથી તો સહેવાશે નહીં. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો. સરદાર સાહેબ અને વિઠ્ઠલભાઈની મર્દાનગી દુનિયાભરમાં પ્રસરાવશો એટલી જ અપેક્ષા છે, કારણ કે આ દેશની આઝાદી અપાવી, આ દેશને લોકશાહી અપાવી, આ દેશને બંધારણ અપાવ્યું અને એનું જતન આપણે બધાએ કરવાનું છે. આજે આટલી વાત, અને મિત્રોને જરૂર કહેશો કે સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવી હોય તો ડોક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.